રાપર તાલુકાના ભીમાસર પ્રાથમિક કન્યા શાળામાં વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ આઠમાંથી વિદાય લઈ રહેલી બાળકોએ પોતાના શાળાના અભિપ્રાયો રજૂ કર્યા હતા. મોટી સંખ્યામાં બાળકોએ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રજૂ કર્યા હતા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ભીમાસર પ્રાથમિક કન્યા શાળા, ભીમાસર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ દ્વારા ગત તારીખ એકવીસના દિને વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને પવિત્ર દિવસ નિમિત્તે સૌપ્રથમ સમૂહ પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા બાદ પધારેલા મહેમાનનું સ્વાગત ગીત કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા શાલ ઓઢાડી, બોલપેન અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે અતિથિ રૂપે ગામના સરપંચ રામજીભાઈ સોલંકી, ઉપસરપંચ વીરાભાઈ સોઢા, સીઆરસી સુરેશભાઈ ગોસાઈ, ક્ષત્રિય રાજપૂત વિવાહ સમિતિના પ્રમુખ મેઘજીભાઈ પરમાર, ક્ષત્રિય રાજપૂત વિવાહ સમિતિના ઉપપ્રમુખ અર્જણભાઈ નોંધાણી, તાલુકા કિસાન સંઘના પ્રમુખ અને AAMTAK ટીવી ન્યૂઝ ચેનલના રાપરના બ્યુરો હેડ કુંભાભાઈ ચાવડા, વણકર યુવા ગ્રુપના પ્રમુખ સોલંકી ખેતાભાઈ, પ્રગતિ વિદ્યા મંદિરના ઉપપ્રમુખ ભરતભાઈ શવાભાઈ પરમાર, દિનેશભાઈ ચાવડા, ભરતભાઈ શવાભાઈ, ભરતભાઈ લોડાણી, આચાર્ય દિનેશભાઈ પ્રજાપતિ, ભૂતપૂર્વ આચાર્ય જીગર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં ગરબા, નાટક, શ્રીમદ ભાગવદ્ ગીતાના અઢાર અધ્યાયના નામો, પિરામિડ, ધોરણ આઠની દીકરીઓએ પોતાની વિદાય અંતર્ગત પોતાના અભિપ્રાયો રજૂ કરી અને કાર્યક્રમને ચાર ચાંદ લગાડ્યા હતા. ચાલુ વર્ષે કલા મહાકુંભ, ખેલ મહાકુંભમાં તાલુકા, જિલ્લા અને રાજ્યમાં નંબર લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને આવતા દિવસોમાં વધુ પ્રગતિ કરે તે માટે શુભકામના પણ પાઠવવામાં આવી હતી. સંચાલન શાળાના શિક્ષક લાલાભાઈ બારોટે કર્યું હતું. શાળાના આચાર્ય દેવાંગ પટેલે આભાર વિધિ કરી હતી.
लक्ष्मीबाई। मेरे पिताजी का नाम मोरोपंत जी तांबे, मेरी माताजी का नाम भगीरथी बाई। मेरा जन्म उन्नीस नवंबर अठारह सौ पैंतीस में हुआ था। मेरा बचपन का नाम मणिकर्णिका है, पर सभी लोग मुझे प्यार से मनु कहकर पुकारते हैं। इस धरती पर खड़े हो, यहाँ के लोगों का और उनकी भावनाओं का सम्मान करना सीखो। अंग्रेजी हमारा हुनर हो सकती है, पर मातृभाषा नहीं, क्योंकि मातृभाषा माँ होती है और माँ एक होती है। मैं रानी लक्ष्मीबाई जो प्रतिज्ञा करती हूँ कि जब तक मेरे शरीर में रक्त है, मैं पूर्ण निष्ठा से झांसी की सेवा करूंगी। हम लड़ेंगे ताकि आने वाली पीढ़ियां आजादी का उत्सव मना सके। हम लड़ेंगे और छत्रपति शिवाजी महाराज के स्वराज्य के सपने को पुनः जीवित करेंगे। मैं वो मशाल बनूंगी जो हर एक भारतीय के अंदर आजादी का आगमन बना रहेगा।
कहेंगे मौत तक बनेंगे।
છે. હું ધોરણ બે માં ભણું છું. આજે હું તમારા બધા સામે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના નામ બોલી રહી છું, તો તમે બધા ધ્યાનથી સાંભળજો. અર્જુન વિષાદ્ય યોગ, સાંખ્ય યોગ, કર્મયોગ, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, કર્મ સંન્યાસ યોગ, આત્મ સ્વયં યોગ, જ્ઞાન વિજ્ઞાન યોગ, અક્ષર બ્રહ્મ યોગ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, વિભૂતિ યોગ, વિશ્વરૂપ દર્શન યોગ, ભક્તિ યોગ, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, ગુણત્રય વિભાગ યોગ, પુરુષોત્તમ યોગ, દેવાસુર સંપન્ન વિભાગ યોગ, શ્રદ્ધાત્રય વિભાગ યોગ, મોક્ષ સંન્યાસ યોગ.
જોરદાર તાળીથી વધાવીએ આપણે દીકરીને.